આજે 26 જૂનના રોજ SOG ગ્રુપ, સૃજન એજ્યુકેશન ટ્રસ્ટ, ફેઇથ ફાઉન્ડેશન વિશ્વ ઔષધ દિવસ નિમિત્તે વિવિધ સંસ્થાઓ દ્વારા વોકેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું, જે કમાટી બાગથી શરૂ થઈ સી.સી. મહેતા ઓડિટોરિયમમાં ખાતે સમાપ્ત થઈ હતી અને ત્યાં તમામ બાળકો, શાળાઓ, કોલેજો વગેરે સંસ્થાઓ તેમના યોગદાન માટે પ્રમાણપત્રો એનાયત કર્યા હતા. બરોડા શહેર પોલીસ અને SOG ગ્રુપ દ્વારા છેલ્લા 15 દિવસથી પખવાડા દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં વિવિધ શાળાઓ, કોલેજો અને સંસ્થાઓ દ્વારા વિવિધ રીતે લોકોમાં ડ્રગ્સ અને જાગૃતિ ફેલાવવામાં આવી રહી છે, ઝુંબેશ હાથ ધરવામાં આવી રહી છે. આ જાગૃતિ અભિયાનમાં સૃજન એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા નાટકની રજૂઆત દ્વારા લોકોને ડ્રગ્સ વિશે જાગૃત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમને પાર પાડવામાં SOG ગ્રુપ અને વિશ્વાસ ફાઉન્ડેશનનો ખૂબ સહયોગ મળ્યો હતો. સૃજન એજ્યુકેશન ટ્રસ્ટની નાટક ટીમના ઘણા કલાકારો નિર્મળસિંહ રાણા, યશસ્વી પંડ્યા, દેવેન પરીખ, આર્ય શાહ, સિદ્ધાર્થ કાછિયા, આકાશ દાતારે સુંદર અભિનય કર્યો હતો. તેમના અભિનય દ્વારા લોકોમાં જાગૃતિ વધારવામાં મદદ કરી. સૃજન એજ્યુકેશન ટ્રસ્ટનો ઉદ્દેશ સમાજના તમામ વર્ગોમાં, ખાસ કરીને નવી પેઢી અને બાળકોમાં વ્યસન અને ડ્રગ્સ વિશે જાગૃતિ ફેલાવવા સક્રિય ભૂમિકા ભજવવાનો છે.
हार्दिक को फोन करो।
क्या हुआ? राहुल, डॉक्टर
हाथ दिखा, हाथ दिखा,
की जरूरत नहीं है मुझे।
आंख दिखा, आंखें दिखा। जाओ।
क्या हुआ डॉक्टर?